એક પિતાની કિંમત, એક જીવનંતરી વાત. પિતા એક શબ્દ કે એક સંસ્કૃતિ? પિતા માત્ર એક શબ્દ નથી, તે એક સંપૂર્ણ સંસ્કૃતિ છે. પિતા એ કેવળ જન્મદાતા નથી, એ જીવનના સહારા છે, સંસ્કાર છે, નૈતિકતા છે અને એક શિલ્પકાર છે, જે પોતાના બાળકના ભવિષ્યનું ભવિષ્ય ઘડતો રહે છે. માતા તો હૃદયની ધબકન છે, પરંતુ પિતા એ હૃદયની મજબૂતી છે. માતા મમતા છે તો પિતા તપસ્યા છે. માતા ક્યારેક રડવાનું શીખવે છે તો પિતા કહે છે કે મજબૂત બનો, આ દુનિયામાં મજબૂત માણસ જ જીવતો શીખે છે. જિંદગીમાં કોઈ શીખવે નહીં, પણ એક પિતા ન વાંચીને પણ સાચી જિંદગી જીવવાની શીખ આપી જાય છે. પિતા એક એવું વૃક્ષ છે જે પોતે ગરમી સહન કરે છે, પણ એના તળે બેઠેલા દરેક માટે શીતળ છાંયો પૂરી કરે છે. બાળપણમાં પિતા એક રક્ષક અને માર્ગદર્શક. બાળક જ્યારે નાનું હોય ત્યારે એને ખબર પણ નથી પડતી કે એક પિતા કેટલી મહેનત કરે છે. એક બાળકને જે રમકડા મળે તે કેટલા મુશ્કેલીથી ખરીદવામાં આવે છે, તેનો ખ્યાલ એક બાળકને હોય જ નહીં. એક પિતા પોતાનો ભોખ રખે, પણ પોતાના બાળક માટે મીઠાઈ લાવે. પોતે જૂના કપડાં પહેરે, પણ બાળક માટે નવો ડ્રેસ લાવે. પોતાના શોખ છોડે, પણ સંતાનની જરૂરિયાત માટે પોતાને ઉમેરી લે. રાતે દુખાવાથી પીડાતો હોય, પણ સવારે હસતા મોઢે નોકરીએ જતો રહે. દિવસ રાત મહેનત કરતો રહે, પણ બાળકને હંમેશા હસતો જ દેખાય. એક પિતા જે લોઢાની જેમ મજબૂત લાગતો હોય, એ અંદરથી શૂન્ય પણ હોઈ શકે છે, પણ એ પોતાની તકલીફો કદી બતાવતો નથી. જવાનીમાં પિતા એક શ્રમિક અને વટવૃક્ષ. જેમ જેમ સંતાન મોટું થાય, પિતા પાછળ પડતો જાય છે. એક બાળક જ્યારે પોતાની કારકિર્દી બનાવવા નીકળે છે, ત્યારે એ પાછળ પિતાની બલિદાની વાતોને ભૂલી જાય છે, પણ પિતા તો હંમેશા બાળપણની જેમ પ્રેમ જ કરતો રહે. એક પિતા એ દીવો છે, જે પોતાને બાળી દે છે, પણ સંતાન માટે પ્રકાશ ફેલાવે છે. એક પિતા એ પવન છે, જે પોતાના આરામની પરવા કર્યા વગર સંતાન માટે શીતળ હવા લાવે છે. એક પિતા એ દરિયો છે, જે પોતે ગહન દુઃખો સહન કરે, પણ પરિવારને એ દુઃખનો અણસાર પણ થવા દેતો નથી. વૃદ્ધાવસ્થામાં પિતા એક ભૂલાઈ ગયેલું પાનું.
જ્યારે પિતા વૃદ્ધ થાય ત્યારે એ સંતાન માટે એક દૂરસ્થ ચિત્ર બની જાય છે. એક જ પિતા જે કદી સંતાનના બૂમ પર દોડી આવતો, આજે એકલો બેસીને રાહ જુએ છે. જે કદી સાથ છોડતો નહીં, આજે એકાંતમાં જીવી રહ્યો છે. આજના સમયમાં વૃદ્ધ પિતાને વડીલાશ્રમમાં મોકલવામાં આવે છે. જેને કાંધ પર બેસાડીને ચાલવાનું શીખવતા હતા, આજ પિતા માટે થોડો સમય કાઢવો પણ મુશ્કેલ થઈ જાય છે. જે પિતા હાથ પકડીને ચાલતા શીખવતા હતા, આજ પિતા લાકડી લઈને પણ એકલો ચાલે છે. પિતાની કિંમતી વાતો. પિતા એ વ્યક્તિ છે જે કેવળ માર્ગદર્શક નથી, પણ એક જીતી જાગતી શાળા છે. તેના જીવનના પ્રત્યેક સંજોગો એક મોટી શીખ હોય છે. એક, પૈસા મહત્વના છે, પણ સંબંધો એ ધન સંપત્તિ કરતાં વધુ કિંમતી છે. બે, સંસાર એ સમર્થન અને સમર્પણ પર ચાલે છે, એમાં સંબંધી જાળવી રાખવી એ કળા છે. ત્રણ, કોઈ પણ મુશ્કેલીથી ડરવું નહીં, સફળતાની શરૂઆત હંમેશા નિષ્ફળતાથી જ થાય છે. ચાર, જ્યાં સુધી જીવતા રહો, સંસ્કાર અને સન્માન જાળવી રાખજો. પાંચ, તમારું બાળક તમારું દ્રશ્ય છે, એને એવું ઘડજો કે એ ભવિષ્યમાં તમારું ગૌરવ બને. પિતાની કિંમત સમજવી હોય તો એક, જે સંતાનના માટે પોતે ગમે તેટલી મહેનત કરે, એ સંતાન એના માટે 2 મિનિટ કાઢી શકે તો જીવન સુખી બની જાય. બે, પિતા જ્યારે નોકરીથી ઘરે આવે ત્યારે એક વાર પૂછજો, તમે થાકી ગયા છો? ત્રણ, એક દિવસ પિતાને લાવીને બેસાડી કહેજો, પપ્પા, હું આજે તમારી સાથે વાત કરવા છું, તમે કઈ જિંદગી જીવી?